પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેની સાથે દુબઈના રાષ્ટ્રપતિનો રોડ શો યોજાય તેમાં કોઈ પણ નાગરિકોને, મુલાકાતીઓને સમસ્યા ન પડે તેના માટે આખા રૂટ ઉપર 10થી વધુ મેડિકલની ટીમો તૈનાત કરવામાં આવી છે અને કોઈપણ વ્યક્તિને ડિહાઇડ્રેટ અથવા બેભાન થવાની પરિસ્થિતિ ન થાય તેના માટે આ જે ટીમો છે તેને અહીંયા આગળ રાખવામાં આવી છે. વાત કરવાનો પ્રયાસ કરીશું ડૉક્ટર સાથે અને તેમને પૂછીશું કયા કયા પ્રકારે લોકોની ફરિયાદો અહીંયા આગળ મળી શકે તેમ છે અને કેટલી ટીમો અહીંયા આગળ છે. ડૉક્ટર, કેટલી ટીમો આપણે રૂટ ઉપર રાખી છે અને ખાસ તો કારણ શું આને છે?
10 ટીમો રાખેલી છે. અહીંયા કોઈ ઇમરજન્સી એવી કંઈ આવે તો એના માટે અમે અહીંયા ફર્સ્ટ એડ કીટ લઈને અહીંયા બેઠેલા છે.
આવ્યા ખરા અત્યાર સુધી કોઈ?
હાલ કોઈ આવ્યું નથી, બધા ઉત્સુક છે અહીંયા આગળ, પણ ધારો કે કંઈ થાય તો એવું અમે અહીંયા બેઠેલા છે.
10 ટીમો આખા રૂટ ઉપર રાખવામાં આવી.
10 ટીમો.
10 ટીમો મેડિકલની છે તે આખા રૂટ ઉપર રાખવામાં આવેલી છે અને તેની સાથે નિદાન કરી શકાય તે માટેની પણ વ્યવસ્થાઓ છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. પાછળના દ્રશ્યો બતાવીશું, જ્યાં આઇકોનિક રોડ છે, અમદાવાદ મહાનગરપાલિકાએ ગત દિવસોમાં ખુલ્લો મૂક્યો હતો અને ડબલ બેરિકેટિંગ ત્યાં આગળ કરવામાં આવેલું છે. જે રૂટ ઉપરથી PM Modi અને દુબઈના રાષ્ટ્રપતિ છે તે બંને અહીંયા આગળથી પસાર થશે ઇન્દિરા બ્રિજ સુધી અને ત્યાં આગળ પણ નાગરિકોનો જે ઉત્સાહ છે તે અહીંયા આગળ જોઈ શકાય છે. થોડીક વારમાં, થોડીક ક્ષણોની અંદર PM Modi અને દુબઈના રાષ્ટ્રપતિ બંને અહીંયા આગળથી નીકળશે. PM Modi ગાંધીનગરથી સીધા અમદાવાદ આવશે, જ્યાં આગળ એરપોર્ટ પર તેઓ દુબઈના રાષ્ટ્રપતિનું સ્વાગત કરવા માટે પહોંચશે અને તે બાદ રોડ શો છે તે શરૂ થશે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.